ઓમ શ્રી ગણેશાય નમઃ. વૃદ્ધાવસ્થાના દુઃખો વૈરાગ્ય પ્રકરણ. શ્રી રામચંદ્રજી કહે કે મહર્ષિ, જેમ હિમરૂપી વજ્ર કમળને, આંધી ઝાકળના બૂંદોને અને નદી કિનારાના વૃક્ષોને નષ્ટ કરી દે, તે જ પ્રમાણે વૃદ્ધાવસ્થા શરીરનો નાશ કરી નાખે. જેમ અલ્પ માત્રામાં લીધેલું વિષ પણ શરીરને તુરત કુરૂપ બનાવે, તે જ પ્રમાણે વૃદ્ધાવસ્થા મનુષ્યના તમામ અંગોને જર્જરિત કરી તુરત જ કુરૂપ બનાવી નાખે. જેમના તમામ અંગો શિથિલ થઈ કરચલીઓથી આવૃત છે અને વૃદ્ધાવસ્થાએ જેમના તમામ અંગોને જીર્ણ બનાવ્યા, તે સઘળાએ પુરુષો અને સ્ત્રીઓ ઊંટ જેવા સમજે. વૃદ્ધાવસ્થાના કારણે જેમના અંગો ધ્રુજતા રહે એવા માણસોને નોકર, ચાકર, સ્ત્રી, પુત્ર, ભાઈ, બંધુ, મિત્ર વર્ગ પણ પાગલ જેવા સમજી તેમની હાંસી ઉડાવે. જે દીનતારૂપી દોષથી પરિપૂર્ણ, હૃદયમાં સંતાપ પહોંચાડનારી અને તમામ આપત્તિઓની એકમાત્ર સહચરી છે, તે વિશાળ તૃષ્ણા વૃદ્ધાવસ્થામાં વધતી છે. અરે, બહુ દુઃખની વાત, હું પરલોકમાં શું કરીશ? આ પ્રકારનો અત્યંત દારૂણ ભય છે જે પ્રતિકારને યોગ્ય નથી. વૃદ્ધાવસ્થામાં વૃદ્ધિ પામે, ઘડપણમાં હું ઓશિયાળો છું, મારું અસ્તિત્વ શું, હું કઈ રીતે શું કરવું, સારું હું ચૂપ રહું, આ પ્રકારની પરવસ્થા જન્મે. મને કોઈ સ્વજન પાસેથી ક્યારેય શું અને કયા પ્રકારનું સ્વાદિષ્ટ ભોજન પ્રાપ્ત થઈ શકે? આ પ્રકારની ચિંતારૂપી બીજી જરા અવસ્થા ઘટપણમાં ચિત્તને બાળતી રહે. વૃદ્ધાવસ્થામાં મનુષ્યની પોતાની શક્તિનું સંતુલન ખોઈ બેસે. મનુષ્ય પોતાની શક્તિનું સંતુલન ખોઈ બેસે. ક્યારેક ખાવાની શક્તિ હોવા છતાં પાચન શક્તિ હોય નહીં. આ પ્રમાણે શક્તિ આંશના કારણે ભોગની ઈચ્છા પ્રબળ હોવા છતાં ઉપભોગ કરી શકાતો નથી. આવી સ્થિતિમાં ખરેખર કાળજું બળ્યા કરે. શરીરરૂપી વૃક્ષની ટોચ પર બેઠેલી જરા અવસ્થારૂપી વૃદ્ધ બગલી, જે નાના પ્રકારના કલેશો દ્વારા શરીરનું અહિત કરનારી છે, રોગરૂપી સર્પોથી ઘેરાઈને જેમ ચેંચે કરવા લાગે, તેવું જ મૂર્છારૂપી ઊંડા અંધકારની ઈચ્છા રાખનારું મૃત્યુરૂપી ઘુવડ ક્યાંથી ઝડપથી આવ્યું દેખાય.
જેમ સાયકાની સંધ્યા પ્રગટ થતા અંધકાર દોડી આવે, એ જ પ્રમાણે શરીરમાં વૃદ્ધાવસ્થાને જોતા મૃત્યુ દોડતું ચાલ્યું આવે. સૂનું નગર, જેની ડાળીઓ કપાઈ ગઈ તે વૃક્ષ અને જ્યાં વરસાદ ન થયો હોય તે દેશ પણ કિંચિત શોભતો હોય, પરંતુ વૃદ્ધત્વથી જીર્ણ થયેલા શરીરની લગીરે શોભા હોતી નથી. વૃદ્ધાવસ્થાનો માર ખાઈને જીર્ણ થયેલા શરીરની સ્થિતિ હિમ પડવાથી કરમાઈ ગયેલા કમળ જેવી છે. મસ્તકરૂપી પર્વતના શિખર પર ઉગેલી આ વૃદ્ધાવસ્થારૂપી ચાંદની વાતરોગ અને ખાંસીરૂપ કુમુદિનીને યત્નપૂર્વક વિકસિત કરે. આ ઘડપણરૂપી વેગવાળી ગંગા આયુ સમાપ્ત થતા શરીરરૂપી કિનારાના વૃક્ષના મૂળિયાને તરત કાપી પાડી નાખે. એ તાત, જેમ સફેદ પાંદડાવાળી ફૂલોથી લદાયેલી પાતળી વેલ થોડી વાંકી થઈ જાય, તે જ પ્રમાણે જેના તમામ અવયવો શ્વેત થઈ ગયા તેવું મનુષ્યનું તે દુબળું પાતળું શરીર વૃદ્ધાવસ્થાથી વાંકું થઈ જાય, કમાની જેમ તે ઝૂકી જાય. હે મુને, જેમ કપૂર જેવા સફેદ થયેલા કેરના વૃક્ષને હાથી ક્ષણવારમાં ઉખાડી નાખે, એ જ પ્રમાણે મૃત્યુરૂપી ગજરાજ વૃદ્ધાવસ્થાથી કપૂર જેવા સફેદ થયેલા શરીરને ક્ષણભરમાં ઉખાડી નાખે, એમાં શંકા નથી. એ તાત, જે વૃદ્ધાવસ્થાને પ્રાપ્ત થઈને પણ જીવે તેવા દુષ્ટ જીવન માટે દુરાગ્રહ રાખવાથી શું લાભ? પૃથ્વી પર કોઈનાથી પરાજિત ન થનારી આ વૃદ્ધાવસ્થા મનુષ્યોની સમામ મનુષ્યોની સમસ્ત વાસનાઓનો તિરસ્કાર કરી નાખે, તેમની કોઈ પણ ઈચ્છાને સફળ થવા દેતી નથી. ઓમ નારાયણ નારાયણ નારાયણ.